ગરબાડા ભીલવામાં એક જ રાતમાં 5 ઘરોમાં તસ્કરોનો હાથ ફેરો. તસ્કરોને ઝડપી પાડવા માટે ગરબાડા પોલીસે ડોગ સ્કોડની મદદ લીધી. ગરબાડા પંથકમાં વરસાદે વિરામ લેતા ગ્રામ્ય વિસ્તારમાં રાત્રે મકાઈનો લાભ લઈ ચોરીની ઘટનાઓ સામે આવી રહી છે. ગત રાત્રે ભીલવા ગામે એક બે નહીં પરંતુ 5 જેટલા મકાનો પર તસ્કરો ત્રાટક્યા હતા, જેના કારણે પંથકમાં ભયનો માહોલ ફેલાયો હતો. જેમાં ગત રાતે ભીલવા ગામના હોળી ફળિયામાં એક ઘરને નિશાન બનાવી તિજોરી તોડી સોનાની ઝુમકી, છડા, 15,000 રોકડાની ચોરી થયાનું ઘરના રહીશો દ્વારા જાણવા મળ્યું હતું. બીજી ઘટના આજે ફળિયાના શકરાભાઈ રામચંદભાઈના મકાનમાં પાછળના ભાગે બાકોરું પાડી અંદર પ્રવેશવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ બાકોરું ન પડતા તસ્કરો ત્યાંથી બીજી ઘટનાને અંજામ આપવા જતા રહ્યા એવું લાગી રહ્યું છે. ત્રીજી ચોરીની ઘટના મેઘજીભાઈ માનસિંહભાઈ બારિયાના ઘરે ઘટી હતી, જેમાં ઘરની પાછળ બાકોરું પાડી અંદર પ્રવેશ કરી ઘરના સભ્યોને બાનમાં લઈ એક પશુધનની ચોરી કરી ગયા હતા. અને ચોથી ઘટના મેરાભાઈ બારિયાના ઘરે બાકોરું પાડવાનો પ્રયાસ કર્યો હતો. પાંચમી ઘટના પ્રદીપભાઈ ખુંજીભાઈ બારિયાના બંધ મકાનની બારીની ગ્રીલ તોડી તસ્કરો પ્રવેશ કરી ઘરનો સામાન વેરવિખેર કરી ગયા હતા. આ ઘટનામાં તસ્કરોનો હાથ ફેરો માથે પડ્યો હતો. વહેલી સવારે ભીલવા ગામમાં ચોરીની 5 ઘટનાઓ ઘટીના સમાચાર વાયુવેગે પ્રસરતા લોકો ભેગા થઈ ગયા હતા. ઘટનાની જાણ પોલીસને કરતા પોલીસ પણ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને તસ્કરો છે તેને ઝડપી પાડવા ડોગ સ્કોડની મદદ લેવાઈ હતી.